નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાતની પ્રથમ BSL-4 lab દ્વારા જીવલેણ વાયરસ સામેની લડતમાં સુરક્ષા કવચ બનશે. જીવલેણ વાયરસ સામેની લડતમાં સુરક્ષા કવચ બનશે ગુજરાતની પ્રથમ BSL-4 lab. આ લેબમાં અત્યંત ચેપી અને જીવલેણ હવા દ્વારા સરળતાથી ફેલાઈ શકે તેવા વાયરસ અથવા બેક્ટેરિયા પર કામ કરાશે. ગુજરાતની પ્રથમ અદ્યતન બાયો કન્ટેઇનમેન્ટ ફેસિલિટી સંક્રામક અને જીવલેણ બીમારીઓ સામે અસરકારક રસી વિકસાવવામાં ઉપયોગી બનશે. BSL-4 લેબમાં સુરક્ષાના અનેક સ્તર હોય છે, જેમાં વીજળી, પાણી અને હવાના નિકાલ માટે બેકઅપ સિસ્ટમ હોય છે કે જેથી કોઈ પણ સંજોગોમાં વાયરસ બહાર ન જઈ શકે. દર્શક મિત્રો, આજે તારીખ 16 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.